જુનાગઢના માંગરોળ માતૃ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ દરમિયાન ઓર્કેસ્ટ્રા સાથે મળિયારો તલવાર રાસનું અનોખું આયોજન કરાતા હજારો લોકો ઉમટ્યા માંગરોળ શહેરમાં શ્રી માત્રીમાં યુવક મંડળ પ્રમુખ ભગીરથસિંહ ચુડાસમા અને તેમની ટીમ દ્વારા દર વર્ષે ગણપતિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે આ વખતે શ્રીજીની મહાઆરતી સહિત દરરોજ અલગ અલગ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે જે અંતર્ગત આજરોજ પ્રાચીન માત્રી મંદિરના પટાંગણમાં મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સાથે મણિયારો રાસ અને તલવાર ઢાલ રાસ્યનું ભવ્ય આયોજન કરાતા માંગરો નગરપાલિકા પ્રમુખ શહેર ભાજપ પ્રમુખ મેનેજ સરપંચ દિલીપ સિંહ સહિત અનેક રાજકીય સામાજિક આગેવાનો વેપારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમ નિહાળવા ઉમટી પડ્યા હતા આજ રોજ માતૃમા યુવક મંડળ દ્વારા ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા આજે અમે એક મણિયા રાસ અને તલવાર દાલ રાસ અને મણિયા રાસ આજ જૂથ ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યો અને સાથે સાથે મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા અને દાંડી રાસનો કાર્યક્રમ અમે માતૃમા યુવક મંડળ દ્વારા રાખવામાં આવેલ હતો તેમાં માંગરોળ આગેવાનો એટલે કે શહેર ભાજપ પ્રમુખ નગરપાલિકા પ્રમુખ નગરપાલિકા તેમજ ઘણા બધા મંડળ ને અમે મા યુવક મંડળ દ્વારા ઘણા બધા કાર્યક્રમો દર વર્ષે કરીએ છીએ દર વખતે નવું નવું કઈક પણ કાર્યક્રમ કરીએ એવું અમને ઘણો બધો સહકાર નગરજનો મળે છે પ્રકાશ લાલવાડી દિવ્યાંગ ન્યુઝ માંગરોડ જુનાગઢ